નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. લાંબા વાળ જે ગૌરવની નિશાની છે, પણ તે લાંબા વાળ તેર વર્ષની દીકરીનો કાળ બન્યો. જુઓ અહેવાલ. વાળ એ આપણી સુંદરતાની નિશાની છે. કેટલાક લોકોને ટૂંકા વાળ રાખવા ગમે છે, જ્યારે કેટલાકને લાંબા વાળ રાખવાનો શોખ હોય છે. બિહારના ગોપાલગંજમાં એક તેર વર્ષની છોકરી પણ લાંબા વાળ રાખવાની શોખીન હતી, પરંતુ એક દિવસ આ જ વાળ તેના મૃત્યુનું કારણ બની જશે, કદાચ તેણે સપનામાં પણ આવું વિચાર્યું નહીં હોય. છોકરી ગેસનો ચૂલો ચાલુ કરી રહી હતી. તેણે દિવાસળી સળગાવી. સ્ટવમાંથી જ્વાળાઓ નીકળી અને તેના વાળમાં આગ લાગી અને થોડી વારમાં તે બળી ગઈ. બાળકીને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, પરંતુ તેને બચાવી શકાઈ નહીં. આ ઘટના બૈકુંઠપુર પોલીસ સ્ટેશન વિસ્તાર હેઠળના ફૈઝુલપુર ગામમાં બની હતી. અહીં ગેસ સિલિન્ડરમાં આગ લાગતા તેર વર્ષની રવીના કુમારી ખરાબ રીતે દાઝી ગઈ હતી, જેના કારણે તેનું મૃત્યુ થયું હતું. પરિવારજનોના જણાવ્યા અનુસાર રવીના ચા બનાવવા માટે ગેસનો ચૂલો ચાલુ કરી રહી હતી. તેણે માચીસ પ્રગટાવતાની સાથે જ ગેસના ચૂલામાંથી નીકળતી જ્વાળાએ તેના વાળ અને કપડાને લપેટમાં લીધા હતા. ગંભીર રીતે દાઝી ગયેલી રવીનાને તરત જ ગોરખપુર મેડિકલ કોલેજમાં દાખલ કરવામાં આવી હતી, પરંતુ સારવાર દરમિયાન તેનું મૃત્યુ થયું હતું. રવીનાના પિતા રવિપ્રસાદે કહ્યું કે આ ઘટના બાદ પરિવારમાં શોકનું વાતાવરણ છે. રવીનાના નિધનથી પરિવાર અને ગામમાં ઘેરા શોકની લાગણી છે. પરિવારના સભ્યોએ કહ્યું કે રવીનાને લાંબા વાળ ખૂબ જ પસંદ હતા, પરંતુ કોઈએ વિચાર્યું ન હતું કે તે આ તેના મૃત્યુનું કારણ બનશે. આ દુર્ઘટના બાદ પ્રશાસને મામલાની તપાસ શરૂ કરી છે અને ભવિષ્યમાં આવી દુર્ઘટના ન બને તે માટે લોકોને સાવચેત રહેવાની અપીલ કરી છે. ગોપાલગંજ પોલીસ અને ફાયર વિભાગ અકસ્માતના કારણ વિશે સંપૂર્ણ માહિતી એકત્ર કરવામાં વ્યસ્ત છે. આ ઘટના ફરી એકવાર સાબિત કરે છે કે ગેસ સ્ટવનો ઉપયોગ કરતી વખતે અત્યંત સાવધાની રાખવી જોઈએ. ખાસ કરીને જો કોઈના વાળ લાંબા હોય તો સાવચેત રહો અને ગેસના ચૂલા પાસે જતા પહેલાં સલામતીની સાવચેતી રાખો. આગની નજીક કોઈ પણ કામ કરતી વખતે સુતરાઉ કપડાં પહેરવા સૌથી સલામત છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ નવ એપ્રિલ બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.